કેમ છો બાળ મિત્રો તો આજે એક આપણે વાર્તા સાંભળીશું પોપટ અને કાગડાની તો એક બગીચામાં જુદા જુદા વૃક્ષો ઉપર જાત જાતના પક્ષીઓ રહે છે એ ઝાડ પર એક પોપટનું કુટુંબ અને એક કાગડાનું કુટુંબ રહે છે એમના બચ્ચાઓ સાથે સાથે જ મોટા થયા છે તેઓ ત્યાં જ મોટા થઈને યુવાન બની ગયા એક દિવસ પોપટે એની માને કહ્યું કે તે નજીકમાં આવેલા જંગલમાં કમાવવા જવા માંગે છે માને તો ચિંતા થઈ પણ એણે પોપટને જંગલમાં જવા રજા આપી અને થોડા દિવસોમાં જ પાછા આવી જવા કહ્યું પોપટ જંગલમાં જઈને એક તળાવ કિનારે આંબાના ઝાડ પર રહેવા લાગ્યો એ ત્યાં મજાથી બેસતો ઝૂલા ઝૂલતો અને કેરીઓ ખાતો એક દિવસ એણે એના ગામના એક ભરવાડને જોયો એટલે એણે એણે એની માને સંદેશ આપવા કહ્યું ખૂબ જ નમ્રતાથી ભરવાડને વિનંતી કરી અને ગાવા લાગ્યો ભાઈ ગાય ના ગોવાડ ભાઈ ગાય ના ગોવાડ મારી માને એટલું કહે મારી માને એટલું કહે છે પોપટ ભૂખ્યો નથી હમ પોપટ તસ્યો નથી પોપટ આંબાની ડાળ પોપટરી આપી કે તે ગામમાં જઈને એની માને સંદેશ આપશે પોપટ થોડા દિવસ જંગલમાં રહીને કેરીઓ અને મીઠા ફળો લઈને ઘરે આવ્યો તે ગાવા લાગ્યો ઢોલિયા ઢળાવો પાથરણા પાથરવો પોપટભાઈ કમાઈને આવ્યા હો પોપટભાઈ કેરીઓ લઈને આવ્યા પોપટભાઈ મીઠો ફળો લઈને આવ્યા એણે એની પાંખો ખોલી અને એમાંથી કેરીઓ અને મીઠા ફળો બહાર કાઢ્યા પોપટભાઈની પ્રગતિ જોઈને ઝાડ પર રહેતા બીજા પક્ષીઓ બહુ ખુશ થયા આ જોઈને કાગડાના કુટુંબે પણ કાગડા ભાઈને જંગલમાં જઈને કાંઈ કમાઈ લાવવા કહ્યું કાગડો હતો એટલે એ જંગલમાં નતો જવા માંગતો એની એને પરાણે ઢકેલ્યો એટલે એણે રડ કરી મૂકી અને દુખી થઈ ગયો એ કાદવ કીચડવાળી ગંદી જગ્યાએ જઈને બેઠો એ ગંદકી અને જીવડા ખાવા લાગ્યા તો એણે જ્યારે એના ગામના ભરવાડને જોયો ત્યારે એની સામે બૂમો પાડીને હુકોમ આપતો હોય એમ બોલ્યો એ ગોવાડિયા એ ગોવાડિયા મારી માને જઈને એટલું કહેજે તેટલું કહેજે કે કાગડો ભૂખ્યો નથી કાગડો તરસ્યો નથી કાગડો કાદોમાં મજા કરે કાગડો ગંદકીમાં મજા કરે ભરવાડ કાગડાની ઉદ્ધતાઈ જોઈને ગુસ્સે થઈ ગયો એણે કાગડાનો સંદેશ લઈ જવાની ના પાડી દીધી થોડા દિવસ બાદ કાગડો કાદવ કીચડ અને ગંદકી લઈને ઘરે આવ્યો ઘરે આવીને એ બૂમો પાડવા લાગ્યો ઢોલિયા ઢડાવો પાથરના પથરા આવો કાગડા ભાઈ માઈને આવ્યા કાગડા ભાઈ કાદવ કીચડ લઈને આવ્યા હે કાગડા ભાઈ ગંદકી લઈ આવ્યા ઝાડ પર રહેતા પક્ષીઓ કાગડા ઉપર ખૂબ જ ગુસ્સે થઈ ગયા કાગડાને ઝાડ પરથી ભગાડી મૂક્યો જુઓ બાળ મિત્રો જો આપણે પોપટની જેમ સારા અને નમ્ર બનીએ તો લોકો આપણને પ્રેમ કરશે પરંતુ જો આપણે કાગડાની જેમ ઉદ્ધત બનીએ તો લોકો આપણને પ્રેમ નહીં કરે ઠીક છે તો તમને આ વાર્તા કેવી લાગી જો સારી લાગી હોય તો લાઈવ સબસ્ક્રાઈબ કરજો